સાવલી વિધાનસભાના ધારાસભ્ય કેતન ઇનામદાર સર્વેથી નારાજ હોવાની માહિતી મળી રહી છે. સાવલી વિધાનસભાના ધારાસભ્ય કેતન ઇનામદાર સર્વેથી નારાજ જોવા મળી રહ્યા છે. સાવલીના ખેડૂતોએ ધારાસભ્યને રજૂઆત કરી હતી. પાકની નુકસાનીને લઈ સર્વે કરવામાં આવ્યો હતો. બગડેલી ખેતીનો સર્વે યોગ્ય ન હોવાની રજૂઆત કરી હતી. જો સર્વેમાં ઉણપ રહેશે તો જે તે અધિકારી પર પગલાં લેવામાં આવશે તેમ કેતન ઇનામદારે જણાવ્યું હતું.
આજે કલેક્ટરશ્રીની અધ્યક્ષસ્થાનની અંદર ત્રીજા શનિવારે સંકલન સમિતિની જે મિટિંગ હોય છે, આ મિટિંગની અંદર ખાસ કરીને મારો મુખ્ય મુદ્દો એક જ હતો કે આ વર્ષે વધુ પડતા વરસાદના કારણે Vadodara જિલ્લાના ખેડૂતોની અંદર ખરેખર પાકમાં ખૂબ મોટી નુકસાની છે અને પાકની નુકસાનીને લઈને જે સર્વે થયો છે એ સર્વે સંતોષકારક નથી થયો અને જે લોકોને લાભ મળવા જેવો છે એ મળવાપાત્ર લાભ પણ આ સર્વે જો બરાબર ના થયો હોય તો એ લોકોના સુધીને એ લાભ મળી શકતો નથી. જ્યારે સરકાર ખૂબ મોટા મનથી ખેડૂતોને પાક વળતર આપવા માગતી હોય ત્યારે જો સર્વેમાં ઉણપ આવે તો ખરેખર ખેડૂતોને મળવાપાત્ર જે વળતર છે ના મળી શકે. તો આજે મેં સંકલન સમિતિની અંદર માન્ય ડીડીઓશ્રી અને માન્ય કલેક્ટરશ્રી અને તેમજ ખેતીવાડી અધિકારીશ્રીને કહ્યું છે કે ભાઈ, જે તમારો સર્વે છે એનું કારણ તમને કહું કે સર્વે ખોટો એટલા માટે મને લાગે છે, સર્વેમાં ઉણપ એટલા માટે લાગે છે કે Vadodara જિલ્લાના લાખો 1,10,000 ઉપરના ખેડૂતો છે, પ્લસ લાખો હેક્ટર જમીન છે, ત્યારે 7,000 ખેડૂતોને જ આ વળતરનો લાભ મળી શકે છે અને 6,000 પ્લસ હેક્ટરને જ હેક્ટર જમીનને જ એનો લાભ મળે છે. તો હું એમ કહું છું કે આટલા લાખોની સંખ્યામાં જ્યારે આખા લાખો હેક્ટર જમીન હોય, લાખોની સંખ્યામાં ખેડૂતો હોય, તો ખાલી 5-6 હજાર ખેડૂતોને જ એનો લાભ મળતો હોય તો 100% સર્વેમાં ઉણપ છે. પણ આગામી દિવસની અંદર માન્ય કલેક્ટરશ્રી અને માન્ય ડીડીઓશ્રી દ્વારા મને ખાતરી આપવામાં આવી છે કે જ્યાં જ્યાં સર્વેમાં ઉણપ રહી હશે ત્યાં એ સર્વે પાછો તાત્કાલિક કરાવીને અને ખેડૂતોને વળતર મળે એવું પૂરેપૂરું અમે પ્રયત્ન કરીશું. બીજા નંબરની અંદર કે જે બાગાયત ખેતી છે એ બાગાયત ખેતીનો ખર્ચ ખૂબ હોય છે. આજે કેળની અંદર આપણે જોવા જઈએ તો કેળ હોય કે અન્ય બાગાયત ખેતી હોય કે શાકભાજી હોય, એની અંદર જે ખર્ચ થાય છે એને જો હેક્ટર પ્રમાણમાં આપવામાં આવે તો ખરેખર ખેડૂતોને કશું મળતું નથી. તો એ નીતિ વિષયક પ્રશ્ન હોય તો સરકારશ્રીમાં પણ મારી રજૂઆત હશે કે ભાઈ, આનો વધારે વળતર આપવામાં આવે અને વળતરમાં વધારો કરવામાં આવે કે જેનાથી ખેડૂતો પગભર થાય અને આ વર્ષની જે કુદરતી આફત આવી છે એમાં ખેડૂતોને સહકાર મળે, સપોર્ટ મળે અને ખેડૂતોની પ્રગતિ થાય.
કેટલા ખેડૂતોની રજૂઆત આપ સુધી પહોંચી છે?
આમાં જનરલ મેં તમને કહ્યું એવું કે જો 7,000 સમથિંગ ખેડૂતોને જો લાભ સર્વેની અંદર લાભ મળવા પાત્ર છે એવું કહેવાય છે, તો 1,10,000 ખેડૂતો Vadodara જિલ્લાના છે. તો આપ જાણી શકો છો કે ભાઈ આટલા બધા વરસાદના કારણે જો જમીન તો એ તો બધી જ જગ્યા પર સરખી છે. વરસાદ પણ આપણે જોયો છે કે Vadodara જિલ્લાની અંદર બધી જ જગ્યા પર વધુ વરસાદ છે, તો નુકસાની તો છે જ. એવી રીતે દિવેલાનો પાક હોય કે તુવેરોનો પાક હોય, એની ઉપર વધુ વરસાદ પડવાથી, વધુ પાણી પડવાથી એ હંમેશા ફેલ જાય છે. બિયારણ આજે મોંઘું હોય, ખાતર પણ આટલું હોય, ત્યારે એને જે નુકસાની છે મળવાપાત્ર એ મળવી જોઈએ, એ જ મારી રજૂઆત છે. અને આવનારા દિવસોની અંદર સર્વેમાં સહેજ પણ ઉણપ રહેશે તો જે પણ જવાબદાર અધિકારી છે એની ઉપર પગલાં લેવા.